ગુજરાતની શાન સમા સિંહોના વીડિયો અવારનવાર સામે આવતા હોય છે, ત્યારે હવે amreli જિલ્લાનો એક અદ્ભુત વીડિયો હાલમાં સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં 14 જેટલા સિંહ એક સાથે રોડ પર લટાર મારતા જોવા મળી રહ્યા છે. નમસ્કાર, હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Amreli જિલ્લામાં આવેલ ધારી નજીક આંબરડી સફારી પાર્કમાં લોકો સિંહ દર્શન કરવા માટે આવતા હોય છે. અહીં આંબરડી સફારી પાર્ક આસપાસના વિસ્તારમાં સિંહો મોટા પ્રમાણમાં વસવાટ કરી રહ્યા છે, જેના કારણે સિંહોની સંખ્યા સતત વધી રહી છે. અહીં ઘણી વખત લોકોને ખુલ્લામાં સિંહો જોવા મળી જતા હોય છે. કેટલીક વખત અહીં આંબરડી પાર્ક પાછળ દિવાલ નજીક સિંહો જોવા મળતા હોય છે. વહેલી સવારે અને સાંજના સમયે વધુ પડતા સિંહ જોવા મળી રહ્યા છે અને રાત્રિના સમયે મોટી સંખ્યામાં સિંહો અહીં લટાર મારતા જોવા મળતા હોય છે. ત્યારે હવે amreli જિલ્લાનો હાલ જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે તેમાં 14 જેટલા સિંહોનું ટોળું ધારીના આંબરડી સફારી પાર્ક રોડ પર રાત્રિના સમયે લટાર મારતા જોવા મળ્યું હતું, જેમાં સિંહ, સિંહણ અને સિંહ બાળ રોડ પર લટાર મારી રહ્યા હતા. એ સમયે ત્યાંથી પસાર થતા કેટલાક રાહદારીઓએ આ અદ્ભુત પળને પોતાના કેમેરામાં કેદ કરી લીધી હતી. થોડા સમય પહેલા પણ સિંહના વધુ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. amreli જિલ્લામાં પીપાવાવ, રાજુલા, જાફરાબાદ રેવન્યુ, સાવરકુંડલા રેવન્યુ, ધારી, ગીર, ખાંભા સહિત આસપાસના ગામોના સિંહના અલગ અલગ લોકેશનવાળા વીડિયો સોશિયલ મીડિયામાં સતત વાયરલ થતા રહે છે. તો અહેવાલ તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.